તો મિત્રો પાછો હું રાત્રે આવી ગયો જો વાડીએ પાછો. આપણે દિવસને મૂકી દીધી હતું આપણે પાણી પાવાનું, લાઇટ હતી નહીં, લાઇટ આવક જાવક કરતી હતી એટલા માટે એક આપણે પાણી પાવાનું માંડવીમાં મૂકી દીધું. અત્યારે લાઇટ છે તો ખાઈ પી લીધું છે. હવે આપણે કરી દે પાણી ચાલુ માંડવીમાં પાવા. હાલો ભાઈ,
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
કરીએ મોટર ચાલુ. લાઇટ હતી નહીં દિવસના તો લબક ઝબક કરતી હતી લાઇટ, આવક જાવક આવક જાવક કરતી હતી. તો હવે મેં કીધું અત્યારે નાઇટમાં એક હરખી રહીએ ને તો આપણી ડ્યુટી કરી દઈ ચાલુ. આ કરી દીધી મોટર ચાલુ. વાહ, આવ્યું જોતા ભાઈ, દેખાય
नहीं।
દેખાણું ભાઈ, થોડું થોડું થઈ ગયું ચાલુ મોટર. આપણી આ નાઇટની ડ્યુટી ચાલુ થઈ ગઈ. આ માંડવી આપણી જોવું છે હોતી ગઈ. હા તો હુઈ ગઈ ભાઈ. હા તો મિત્રો નાઇટ ડ્યુટી કરતા કરતા 3 વાગી ગયા છે. આ જો તમારે ભાઈ 3 વગાડી દીધા નાઇટ ડ્યુટી કરતા કરતા માંડવીમાં પાણી પાતા પાતા હે ને આપણે 3 વગાડી દીધા છે. તો હવે ચા પીવાનું મન થયું હે તો ચા બને તો ચા પી લો. અત્યારે મસ્ત મજાનો ચા આવી જાય ને મજા આવી જાય.
अच्छा, हमको सिखा रिया है।
એમાં જો આવ્યું આવું મોસમ વેધર જો એક નંબર. આમ જો હા ચાંદો દેખાય જોવું જોઈએ કેમ હે ચાંદ. હા એમ તો પેલા ચા પી લઉં, ચા પી લઉં. હવે ચા પીવાનું મન થયું, ચા પી લઉં. ક્યાં મારી ચા? માં દેખાતું નથી એક તને. જો આ ચા બને ચૂલે, કેમ બને ચા જોવું જોઈએ. વાહ જો ચા જો તમે જો ચા ઉફળાય ઉફળાય, વાહ ઉભરાય ઉભરાય,
अच्छा।
ભલે ઉભરાય. ચા જો તમે કેમ બની ચા? ચા ઓહો રાતના 3 વાગે ચા ભાઈ ભાઈ એ વાડીએ. હાય ઘણા વર્ષો વચ્ચે ભાઈ આ પીવા મળે આવી રીતના. ઘણા ટાઈમ પહેલા પીધો તો આવી રીતના ચા, વર્ષો વીતી ગયા પાછા પીવા મળે. દેશી ચૂલાનો જો તમારે ચૂલો જો કેમ છે આપણો માણીંગો માંડો જાણે એવું છે. હા ભાઈ કોણ બત્તી કરે? એ બત્તી કરે. શું કામ છે બોલો? કઈ કામ નથી, ચા પી લો પછી આવું. તો શું કે મોટા માણસો મોજમાં મોજમાં જ હશો, મહાદેવ બધાને મોજમાં જ રાખે. તો માંડવીને પાણી પાતા પાતા સવાર પડી ગઈ છે, તો પાણી હજી ખાલી થઈ ગયું નથી. હજુ હજી વાવ હતી ભાઈ, આટલી વાવ પડી છે. માંડવીમાં પાણી કાઢતા કાઢતા સવાર થઈ ગયું ભાઈ. આખી નાઇટ ખેંચી આપણે, આખી નાઇટ ડ્યુટી કરી આપણી માંડવીમાં.
अपने को क्या है, अपने को सिर्फ पानी निकालना है।
હજી પાણી ચાલુ જ છે જો તમે. આજ તો આખી રાત શું કે આખી રાત લડી લીધી, પાણી ચાલુ જ છે.
છે પાણી. વાહ, ભલે જાય, જવા દેવું. જો હજી લાઈન હજી અહીંથી કરે. હજી જાઓ, હજી આ કટકો છોડાવવાનો, પછી આ કટકો લગાડવાનો, આ કટકો લગાડવાનો છે અને છોડાવીને આને પાછો લગાડવાનો છે. હવે હજી અહીંયા સુધી છે આપણે. હજી જો કે અહીંયા બાકી જ છે પાવાનું, આ બધું બાકી જ છે પાવાનું. અહીંયા આપણું પૂરું, પછી અહીંયા સુધી આપણે પાવાનું છે, પછી પૂરું. પછી આ ઉપર પાવાનું બાકી છે ને એ પાવાનું છે. મોર્નિંગ વાઇબ્સ જો તમે ખાલી મોર્નિંગ વાઇબ્સ જો. હા, ચકાટો આવે. વાહ, જો મોર્નિંગ વાઇબ વેધર. સવાર સવારમાં ભાઈ મજા જ કંઈક અલગ છે પાણી પાવાની. આ વેધર જોવાની જ કંઈક મજા છે ભાઈ અલગ, આ વાતાવરણ જોવાની જ અલગ મજા આવે હવાની. વાહ, શું વાતાવરણ, વાહ મોસમ, વાહ, દિલ ગાર્ડન ગાર્ડન કરી દીધું ભાઈ ભાઈ.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
લવલી મોર્નિંગ, લવલી મોર્નિંગ બધાને, લવલી મોર્નિંગ, ગુડ મોર્નિંગ. જો તમે પણ વાડીની મોજ જો, કેવી મજા છે ને. જો વાડીએ કંઈક આમ જ હોય મજા. વાહ, શું છે, વાહ, કેમ ઉગે સૂર્ય, કેમ ઉગે જો. હા, તો લવલી મોર્નિંગ ભાઈ, એક નંબર. એમ છે, વાડીની મજા જ અલગ છે, જોવું જોઈએ. ભાઈ ભાઈ, લાઇટ વહી ગઈ છે પાછી અત્યારે, તો મેં કીધું થોડાક શૂટ ઉતારી લઉં સિનેમેટિક, ઈચ્છા થઈ. વાહ, વેધર એક નંબર છે ને, જોવું જોઈએ. વાહ, કેમ છે વેધર જો. તો મિત્રો સવાર પડ્યું નથી ને લાઇટ વહી ગઈ નથી. આ જોવું જોઈએ, એટલે આ વહી ગઈ લાઇટ,
साला ये दुख काहे खत्म नहीं होता बे?
લાઇટમાં પૂરું. હજી તો વાગ્યા કેટલા છે? હજી તો હા 7:45 છે ને લાઇટ વહી ગઈ. હજી પૂરા હવે નથી વાગ્યા ભાઈ, હવે થોડુંક બાકી છે લાઇટ, એટલે આવી જાય એટલે પવાઈ જાય. થોડુંક બાકી છે, જો લાઇટ વહી ગઈ, પૂરું બંધ. જો હવે હું કેવું, કાંઈ કહેવાય, વહી ગઈ તો વહી ગઈ, આપણા હાથમાં છે નહીં.
बात तो सही है। <laughs>
હવે તો પાછી ચાલુ કરીને કે વળી વિચાર એક ઘરે ભાગી જાય, પાછા ઘરે ભાગી જવાનું પ્લાન. લાઇટ ના આવે તો શું કરે પછી અહીંયા? જોઈએ હવે શું થાય.
તો મિત્રો તમને દેખાડું, જો આટલું બાકી છે હવે પાવાનું. અહીંથી કરી જો ઓલા દેખાય ને સફેદ પ્લાસ્ટિક, સફેદ પ્લાસ્ટિકની બાચકી દેખાય ને ત્યાં સુધી આટલું બાકી રહ્યું પાવાનું. તો લાઇટ વહી ગઈ. હવે અડધી કલાકનું કામ છે, અડધી કલાકના કામ હતું થઈને લાઇટ વહી ગઈ. તો હવે અત્યારે તો પવાય નહીં, એટલે હવે પાછું હું જાઉં ઘરે. અહીંયા કેમ કે લાઇટ હવે અત્યારે હવે થઈ ગયા કે 10:30, એટલે હવે મજા આવીએ ત્યાં આવીએ ને મજા આવે ત્યાં જાહે.
ये बड़ी अच्छी बात कही आप।
એટલે હવે આપણે ઘરે ભાગી જાય, રોગે રોગો અહીંયા આપણે હેરાન નથી થવું. વળી પછી નાઇટના કંઈક વિચારીએ. તો મિત્રો હવે આપણે ઘરે જવાનું છે, કેમ કે લાઇટ હવે આવક જાવક કરવાની કરી દીધી ચાલુ. કેમ કે હવે થઈ ગયો દિવસ, રાત હતી તો કાંઈ ઉપાધિ હતી નહીં, ટેન્શન હતું નહીં, કન્ટિન્યુ લાઇટ હતી એટલે કાંઈ વાંધો આવ્યો નહીં. પવાઈ ગયું, થોડું ઘણું બાકી છે, એ આટલું બાકી રહી ગયું છે થોડુંક, પણ એ હવે પાછો ઘરેથી આવીને પાઈ જાય, પાઈ નાખી મગફળીને, બરોબર. તો હવે આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ, બહુ લાંબો વ્લોગ થઈ ગયો છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ મારી દેશો અને કહેજો આ માંડવીમાં હવે જોવું જોઈએ કેવી લાગે તમને માંડવી, કોમેન્ટ જરૂર કરજો ભાઈ. આપણે પહેલી વાર વાવી છે, આપણે પહેલી વાર જ વાવી છે. ખેડૂ આપણે પહેલા ખેડૂ બન્યા, નવા હવા ખેડૂ બન્યા છે, એટલે આપણે ખબર હોય નહીં, થોડોક અનુભવ અમને દ્યો, આમાં કોમેન્ટ કરો, અમને થોડીક જાણકારી આપો તો ખબર પડે. હવે આ માંડવી હુકાય છે આટલી, પણ લાઇટ છે નહીં, હુકાય તો શું કરે, હુકાવા દેવી પડે. દિવસના લાઇટનું અહીંયા દિવસના ભૂલી જ જવાનું લાઇટનું, અહીંયા વાત થઈ પૂરી. સૂર્ય ઉગ્યો નથી ને લાઇટ ગઈ નથી, સૂર્યને લાઇટને તો હું ભાઈ કનેક્શન હોય બે ને, આ આમથી સૂર્ય ઉગ્યો ને આમથી ચાપ બંધ બસ દેખી. અચ્છા હે ભાઈ, ચલો લાઈક શેર ને સબસ્ક્રાઈબ ભૂલાય નહીં હો ભાઈ.